ભીષ્મ પિતામહની શિખામણ. આ ઘટના મહાભારતના યુદ્ધ પછીની છે. યુદ્ધ સમાપ્ત થઈ ગયું હતું. પાંડવો જીતી ગયા હતા. તે સમયે ભીષ્મ પિતામહ તેમની છાવણીમાં બાણોની શૈયા ઉપર સૂતા હતા. તેમના આખા શરીર પર તીર હતા. શ્રી કૃષ્ણ પાંડવો સાથે ભીષ્મ પિતામહ પાસે પહોંચ્યા. શ્રી કૃષ્ણે ભીષ્મને કહ્યું કે પાંડવોને રાજધર્મનું જ્ઞાન આપો. તે સમયે ભીષ્મ પિતામહની આંખોમાં આંસુ હતા. આ જોઈને પાંડવો આશ્ચર્યચકિત થઈ ગયા. પાંડવોએ શ્રીકૃષ્ણને કહ્યું કે ભીષ્મ પિતામહ એક મહાન તપસ્વી હતા. તેમને ઈચ્છા મૃત્યુનું વરદાન મળેલું છે, છતાં તેઓ તેમની અંતિમ ક્ષણોમાં રડી રહ્યા છે. અમે આ સમજી શકતા નથી. ભીષ્મના રડવાનું કારણ શ્રીકૃષ્ણ જાણતા હતા, પરંતુ તેમણે તેમના પિતામહ પાસેથી જ કારણ પૂછ્યું હતું. ભીષ્મે કહ્યું કે મારા રડવાનું કારણ તમે પહેલાથી જ જાણો છો. હું પાંડવોને કહેવા માંગુ છું કે મારી આંખોમાં આંસુ મૃત્યુના કારણે નથી, કૃષ્ણની લીલા જોઈને મારી આંખો ભીની થઈ ગઈ છે. મારા મનમાં આ વિચાર આવી રહ્યો છે કે જેના રક્ષક શ્રી કૃષ્ણ છે એવા પાંડવોના જીવનમાં એક પછી એક મોટી આફતો આવતી રહી. આપણા જીવનમાં ભગવાન હોવાનો અર્થ એ નથી કે આપણા જીવનમાં દુઃખ નહીં આવે. દુઃખ તો આવતા જતા રહેશે, પરંતુ જ્યારે આપણે ભક્તિ કરીએ છીએ ત્યારે આપણને ભગવાનનો સહારો મળે છે, ત્યારે તે આપણને દુઃખ સાથે લડવાની શક્તિ આપે છે. ભગવાનની કૃપાથી આપણે બધા તમામ દુઃખો પાર કરી શકીએ છીએ. આ વિચારીને મારી આંખોમાં આંસુ આવી ગયા. ભીષ્મ પિતામહની શિખામણ. જીવનમાં સુખ અને દુઃખ આવતા જ જતા રહે છે. જે લોકો ભક્તિ કરે છે તેમને પણ જીવનમાં દુઃખનો સામનો કરવો પડે છે, પરંતુ ભગવાનની કૃપાથી તેઓ અવરોધોને પાર કરવાની હિંમત મેળવે છે. ભક્તિથી મન શાંત રહે છે અને શાંત ચિત્તે કરવામાં આવેલ કાર્ય ચોક્કસપણે સફળતા તરફ દોરી જાય છે.